નમસ્તે મિત્રો, જોગી trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું AVP INFRACON IPOની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? બાંધકામના વ્યવસાયમાં સંકળાયેલી છે. કંપનીની સ્થાપના 2009માં થયેલી છે. કંપની તમામ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કામો, સિવિલ વર્ક્સ જેમ કે express way, national highway, flyover bridge અને વાયટ સિંચાઈ પ્રોજેક્ટ, શહેરી વિકાસ, નાગરિક સુવિધાઓ, હોસ્પિટલો, વેરહાઉસ, હોટેલ્સ અને અન્ય વ્યાપારી અને રહેણાંક પ્રોજેક્ટ્સ પ્રદાન કરે છે. કંપની મુખ્યત્વે તમિલનાડુ રાજ્યમાં રસ્તાઓ, પુલો, સિંચાઈ અને નહેર પ્રોજેક્ટ્સ, ફ્લાયઓવર અને ઔદ્યોગિક વિસ્તારોના નિર્માણ માટે બીડ કરે છે. કંપનીનો IPO ઓપન થાય છે 13 માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે 15 માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે 10 રૂપીસ પર શેર, પ્રાઇસ છે 71થી 75 રૂપીસ, લોટ સાઇઝ છે 1600 શેર્સ, IPOની સાઇઝ છે 52.34 કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો કેપિટલ ઇક્વિપમેન્ટ ખરીદવા માટે કાર્યકારી મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા, સામાન્ય કોર્પોરેટરના હેતુઓ અને જાહેર મુદ્દાના ખર્ચને પહોંચી વળવા. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં 50%, રિટેલમાં 35%, એનઆઈઆઈ એચએનએમાં 15%નો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે, 1600 શેર્સ મળશે, 1,20,000 એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે, 1600 શેર્સ મળશે, 1,20,000 એની અમાઉન્ટ થાય છે. એચએનએમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, 3200 શેર્સ મળશે, 2,40,000 એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો 31 માર્ચ 2022માં 11,550 લાખના રેવન્યુ સામે કંપની 1205 લાખનો પ્રોફિટ કરે છે. 13 ઓક્ટોબર 2023ની વાત કરીએ તો 7,411 લાખના રેવન્યુ સામે કંપની 855 લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.